ખેલાડી સઈદ નાના વેપારીઓ અને સામાન્ય નાગરિકોને ને અને છેતરપિંડીથી હેરાન કરતા હતા સુરત શહેરના રાંધેડ વિસ્તારમાં લાંબા સમયથી નાના વેપારીઓ અને સામાન્ય નાગરિકોને ને અને છેતરપિંડીથી હેરાન કરતા બે કુખ્યાત ભાઈઓ અને એમનો જ સાગીરત સઈદ ગોડિલ વિરુદ્ધ હવે કાયદાનો સકંજો કસાયો છે એક સમયે તેમના ડરને કારણે કોઈ ફરિયાદ કરવા તૈયાર નહોતું પરંતુ હવે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમ સિંહ ગેહલોત દ્વારા યુએસટીટી ગેંગ સામે કાયદાનો હથોડો બીજ્યો છે અને ગુજસીટો હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે એક બાદ એક ભોગ બનેલા લોકોને હિંમત આવતી ગઈ અને એક બાદ એક પોલીસ ફરિયાદ નોંધાતા ગોડી સદ્દામ યુએસડીટી ગેંગનો એક ફૈસલ સદ્દામ વિદેશ ઉપડી ગયો હતો જ્યારે અન્ય સાથી ભાગે તે પહેલા સુરત શહેર પૈસા પડાવવા જેવા ગંભીર ગુનાઓનો આરોપ છે તેઓ બોગસ બિલ્ડિંગ કરીને સરકારને પણ મોટું નુકસાન પહોંચાડતા હતા નાના વેપારીઓ અને સામાન્ય લોકોને ટાર્ગેટ કરીને તેઓ પહેલા તેમની સાથે મિત્રતા કરતા અને પછી વિવિધ બહાના હેઠળ પૈસાની માંગણી શરૂ કરતા હતા પૈસા ના આપે તો તેમને ખોટા કેસમાં ફસાવી દેવાની કે માર મારવાની ધમકી પણ આપતા હતા આ જ કારણોસર લોકો તેમના ડર થી ફરિયાદ કરવા માટે આગળ આવતા ન હતા પોલીસે આરોપીઓને પકડ્યા બાદ લોકોનો ડર ઓછો થતા ફરિયાદોનો સિલસિલો શરૂ થયો હતો સાયલગુડી અને ઇમ્તિયા સદ્દામ વિરુદ્ધ ચોકબજાર લાલગેગ મેદરપુરા અને વરાછા જેવા વિવિધ પોલીસ સ્ટેશનોમાં ફરિયાદ નોંધાઈ છે આ ફરિયાદોમાં ખંડણી છેતરપિંડી કરીને મકાન પડાવી લેવા અને બોગસ જીએસટી બિલિંગ જેવા ગુનાઓનો સમાવેશ થાય છે માથાબારે સહિત ગોડીન સામે મુંબઈ સ્થિત મીરા રોડ પોલીસ સ્ટેશન ખાતે પણ ગુનો નોંધાયેલો છે વર્ષ બે હજાર થી અત્યાર સુધીમાં સદ્દામ ગોડીન યુએસડીટી ગેંગ સામે તેર જેટલા ગુના નોંધાયેલા છે તો આ અંગે સુરત શહેર એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવ્યું હતું કે આ બંને આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને વચેટીયાઓ મારફતે લોકોના ઘર પણ થગાઈથી પડાવી લેતા હતા

બંગલાનો ખેલ પાડતા પાંચ પોઈન્ટ પંચાવન કરોડનો સોદો કર્યો હતો આરોપી દ્વારા તબીબને બંગલાને લઈને લોભામણી લાલચ આપવામાં આવી હતી કુખ્યાત વિરુદ્ધ તબીબે છેતરપિંડીની ફરિયાદ દાખલ કરી હતી રાણી તળાવમાં રોયલ રેસીડેન્સી મિલકતનો સોદામાં છેતરપિંડી થયાનું માલુમ પડતા તબીબે જે તે સમયે સુરત ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપતા ગુનો દાખલ કર્યો હતો તો સુરતની લાજપોસ્ટ સેન્ટ્રલ જેલમાં સદ્દામ ગોડિલ યુએસડીટી ગેંગ હાલ લક્ઝરીયસ સ્ટાઇલમાં જેલમાં સમય વિતાવી રહ્યા હોવાની ચર્ચા હાલ ચાલી રહી છે સઈદ ગોડિલ ખોટા મેડિકલ રિપોર્ટ બનાવીને વ્હીલ ચેરમાં ફરી રહ્યો છે જ્યારે સદ્દામ અંદર બેઠા બેઠા પોતાના વોન્ટેડ ભાઈ સાથે મોબાઈલ પર કોલ કરીને વાતો કરી રહ્યો છે એવું સૂત્રો જણાવી રહ્યા છે સદ્દામ ગોડિલ એક ગેંગ છે જે ગેંગની અંદર મુખ્ય જે આરોપી છે ઇમ્તિયાજ ઉર્ફે સદ્દામ છે એનો ભાઈ છે ફૈઝલ એ ગેંગનો એક બીજો સભ્ય છે તે ઉપરાંત સાબિર ગોડિલ અને એના મિત્રો આ બધા એક ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરવા માટેની એક સિન્ડિકેટ ચલાવતા હતા અને તેઓ પોતે પણ ગુનો કરતા હતા અને એ ગેંગના સભ્યો પણ ગુનો કરતા હતા આ લોકોના વિરુદ્ધમાં બે હજાર છ થી અત્યાર સુધીમાં ટોટલ તેર ગુનાઓ દાખલ થયેલા છે અને આ બધા જ ગુનાઓ જે છે ખંડડી ધમકી છેતરપિંડી લૂંટ અને મારામારીના છે અને આ ગુનાઓની અંદર આ લોકો જે છે એના જે એમો એવી હતી કે એ લોકો કોઈની સારા સજ્જન માણસોની જમીનો પડાવી લેવી એના જંત્રી ભાવ આપીને બીજા પૈસા ન આપવા તથા કોઈ વ્યક્તિને બીજા કોઈ લુક આદતોને વચ્ચે નાખી અને કોઈની પાસેથી પૈસા પડાવવા તથા ધાકધમકી આપવી તથા યુએસડીટીનો વેપાર કરવો અને જીએસટીનું ભારત સરકાર સાથે જીએસટી કોભાન કરવું તથા આવા અનેક ગુનાઓ આ લોકો સતત પ્રવૃત્તિ કરીને આચરતા હતા એના વિરુદ્ધમાં તેર ગુનાઓ દાખલ થયેલા છે અને આ જે ગોડીલ કરીને જે આરોપી છે એના વિરુદ્ધમાં તો મુંબઈમાં પણ એક ગુનો દાખલ થયેલો છે એટલે આ લોકો એક આંતરરાજ્ય ગેંગ ચલાવે છે અને આંતરરાજ્ય દરેક રાજ્યોમાં આ લોકો આવી પ્રવૃત્તિઓ કરતા હોય છે લેટેસ્ટ આ લોકો વિરુદ્ધમાં એક સાથે છ એક ગુના દાખલ થયેલા છે ને એટલે જે છેલ્લો જે ગુનો લેટેસ્ટ છે ચોકબજાર પોસ્ટેનો એની અંદર ગુચ્છી ટોકની કલમ ત્રણ એક ત્રણ એક બે ત્રણ બે અને ત્રણ ચાર એડ કરવામાં આવેલી છે ગુચ્છી ટોક એ એવો કાયદો છે કે કોઈ વ્યક્તિ જ્યારે કોઈ સિન્ડિકેટ બનાવી અને ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરે ત્યારે એના જે હેડ હોય ટોળકીના એના વિરુદ્ધ તથા એના સભ્યો આ તમામ વિરુદ્ધમાં આ કલમનો ઉમેરો થતો હોય છે